શ્રી ગણેશાય નમ જય શ્રી કૃષ્ણ બધાઈને આજે આપણે શ્રીમદ ભગવદ્ ગીતાનો પહેલો અધ્યાય એટલે કે અર્જુન વિષાદ યોગનું આપણે સાંભળવાનું છે તો સાંભળતા પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો જેથી આગળના વિડીયો તમારી તમને મળી રહે તો પહેલો અધ્યાય ચાલુ કરતાં આપણે અર્જુન વિષાદ યોગ પ્રથમ અધ્યાય ધ્રુતરાષ્ટ્ર બોલ્યા હે સંજય ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં એકઠા થયેલા યુદ્ધના ઇચ્છુક મારા તથા કહ્યા હે ગુરુદેવ આપના બુદ્ધિમાન શિષ્ય ધ્રુપ પુત્ર વડે વ્યુહાકારે ઉભી કરાયેલી પાંડુ પુત્રોની આ અત્યંત વિશાળ સેનાની જુઓ આ સેનામાં મોટા ધનુષ્યો ધારણ કરનાર તથા યુદ્ધમાં ભીમ અને અર્જુન જેવા સુરવીર સાત્યકી વિરાટ મહારથી રાજા દૂત રૂપદ ચેક ચેકિતાન બળવાન કાશીરાજ પુરુચિત કુંતી ભોજ અને પુરુષ શ્રેષ્ઠ શેભ્ય પરાક્રમે યોધામન્યુ તથા બળવાન ઉત્તમ ઓજા સુભદ્રા પુત્ર અભિમન્યુ તેમજ દ્રૌપદીના પાછી પુત્રો બધા જ મહારથીઓ છે હે દ્રિજ્યુ શ્રેષ્ઠ હવે આપણા સૈન્યમાં પણ જે મુખ્ય સુરવીરો છે તેમને પણ આપ જાણી લો આપની જાણ ખાતર મારી સેનામાં જે જે સેનાપતિઓ છે તમને હું કહું છું આપ સ્વયં પિતામહ ભીષ્મ તથા કર્ણ સંગ્રામ વિજયી કૃપાચાર્ય તેમજ અશ્વથામા વિક્ર વિકર્ણ સોમદત્રનો પુત્ર હુરીશ્વા આ સિવાય બીજા પણ મારા માટે જીવનને ત્યજનારા ઘણા સૂરવીરો અનેક પ્રકારના શાસ્ત્ર શસ્ત્રથી સજ્જ છે તેમાં સર્વે યુદ્ધમાં નિપુણ છે ભીષ્મ પિતામાં વડે રક્ષા રક્ષાયેલી આપણી તે સેના અપરમિત હોવાને લીધે બધી જ રીતે અજય છે જ્યારે ભીમ વડે રક્ષાયેલી આ લોકોની આ સેનાને તો પરિમિત હોવાને કારણે જીતવી સાવ સહેલી છે આથી બધા વ્યુહદારો પર પોતપોતાની જગ્યાએ રહેલા તમે બધા સજાગ રહીને ભીષ્મ પિતામહનું જ બધી બાજુએથી રક્ષણ કરો કૌરવોના વૃદ્ધ મહાન પ્રતાપી પિતામહ ભીષ્મે તે દુર્યોધનના હૃદયમાં હરક જમાવતો જોરથી સિંહની જેમ ગરજીને શંખ વગાડ્યો પછી શંખ નગારા ઢોલ મૃદંગ તેમજ રણ સિંગા વગેરે વાદ્યો એક સાથે જ વાગી ઉઠ્યા તેમનો એ અવાજ ઘણો ભયંકર થયો ત્યાર પછી શ્વેત અશ્વો જોડેલા ઉત્તમ રથમાં બેઠેલા શ્રી કૃષ્ણ મહારાજે અને અર્જુન પર અલૌકિક શંખ વગાડ્યા શ્રી કૃષ્ણ મહારાજે પાંચ જન્યો નામનો અર્જુનને દેવદત્ત નામનો અને ભયાનક કર્મ કરનાર ભીમસેને પોંડક નામનો મહાસંખ વગાડ્યો કુંતી પુત્ર રાજા યુધિષ્ઠિરે અનંત વિજય નામનો અને નકુલ તથા સહદેવે સુઘોષ અને મણિ મણિપુષ્પક નામના શંખ વગાડ્યા શ્રેષ્ઠ ધનુધારી કાશીરાજ મહારથી શિખણી દૃષ્ટધૂમન રાજા વિરાટ અજય સાત્યકી રાજા દ્રુપદ દ્રૌપદીના પાછે પુત્ર મહાબાહુ સુભદ્રા પુત્ર અભિમન્યુ આ સૌએ હે રાજન બધી બાજુએથી જુદા જુદા શંખો વગાડ્યા ભયાનક નાદે આકાશ અને પૃથ્વી તે પછી કપિધ્વજ અર્જુને યુદ્ધ માટે સજ્જ થયેલા ધ્રુપરાષ્ટ્ર સંબંધીઓને જોઈને શસ્ત્ર પ્રહારની તૈયારી વેળાએ ધનુષ ઉપાડીને હસી કે શ્રી કૃષ્ણ મહારાજને આ વચન કહ્યું હે અચુત મારા રથને બંને સેનાઓની વચ્ચે ત્યાં સુધી ઊભો રાખો જ્યાં સુધી માં રણભૂમિમાં ભેગા થયેલા યુદ્ધની અભિલાષા રાખનારા આ વિપક્ષી યોદ્ધાઓને સારી પેઠે હું જોઈ ન લઉં કે આ યુદ્ધમાં મારે કોની કોની સાથે લડવાનું છે એ હું જોઈ તો લઉં દુર્બુદ્ધિ દુર્યોધનની યુદ્ધમાં હિત ઈચ્છનારા જે જે રાજાઓ આ સૈન્યમાં આવ્યા છે તે સૌ યુદ્ધ કરનારાઓને હું સારી રીતે જોઉં તો ખરો

ભાઈઓ પુત્ર તે ઉપસ્થિત સંઘળા બાંધવોને જોઈને હે કુંતી પુત્ર અર્જુન અત્યંત કરુણાથી ઘેરાઈને વિષાદ કરવા આ વચનો બોલ્યા અર્જુન બોલ્યા હે કૃષ્ણ યુદ્ધ ક્ષેત્રમાં ઉભા ઉભેલા યુદ્ધ કરવા ઈચ્છતા સ્વજનો સમુદાયને જોઈને મારા અંગો શિથિલ થઈ રહ્યા છે મો સુકાઈ રહ્યો છે તો મારા શરીરમાં કંપ રોમાંચ થઈ રહ્યો છે હાથમાંથી ગાડ્યું ધનુ સરી રહ્યું છે ચામડી પર ઘણી બળી રહી છે તથા મારું મન જાણે ભમે છે મારે માટે હું ઊભો રહેવાને પણ સમર્થ નથી હે કેશવ હું તો લક્ષણો પણ અવળા જોઉં છું અને યુદ્ધમાં સ્વજનોને મારીને કલ્યાણ પણ નથી જોતો હે કૃષ્ણ હું ન તો વિજય ઈચ્છું છું ન તો રાજ્ય કે ન તો સુખ પણ હે ગોવિંદ અમારે આવા રાજ્યનું સુપ્રયોજન અથવા આવા ભોગો અને જીવનથી પણ તમને સો લાભ અમે જેમના માટે રાજ્ય ભોગ અને સુખો ઈચ્છીએ છીએ તે જ બધા લોકો તે તો ધન અને જીવનની આશા જતી કરીને યુદ્ધમાં ઉભા છે અહીં ગુરુજનો વડીલો પુત્રો તેમજ દાદા મામા સસરા પોત્રો શાળા તથા બીજા ઘણા સંબંધીઓ છે હે મધુસૂદન હું હણાવ છતાં પણ અથવા ત્રણેય લોકનું રાજ્ય મેળવવા માટે પણ હું આ બધાને હણવા નથી ઈચ્છતો તો પછી પૃથ્વી માટે તો કહેવું જ છું હે જનાર્દન ધૃષ્ટ પુત્રને હણીને અમને કયો આનંદ મળશે આ અત્યાત્યાત્યનો હણીને તો અમને પાપ જ લાગશે માટે હે માધવ પોતાના જ બાંધવ ધૃતરાષ્ટ પુત્રોને હણવા માટે અમે યોગ્ય નથી પોતાના સ્વજનોનો હણીને અમે સુખી નહીં થઈએ જો કે લોભને લીધે ભ્રષ્ટચિત થયેલા લોકો કુળના નાશથી ઉત્પન્ન થતા દોષને

સ્ત્રીઓ અત્યંત દૂષિત થઈ જશે અને હે વૈષ્ણવ જ્યારે સ્ત્રીઓ દૂષિત થાય છે ત્યારે વણ શંકર પ્રજા જન્મે છે વર્ણ શંકર સતત કુળમાં હરનારાઓ તથા કુળને નરકમાં લઈ જવા માટે હોય છે પિંડ અને તર્પણ ક્રિયામાંથી વંચિત એમના પિતૃઓ પણ અધોગતિએ પામે છે આ વણ વર્ણ સંકરાકારક દોષોની કુળ ખાતીનો સનાતન કુળ ધર્મ અને જાતિ ધર્મ સુ સમૂળા નષ્ટ થઈ જાય છે એટલે જ નહીં હે જનાર્દન જેમના કુળ ધર્મો સમૂળા નષ્ટ થઈ જાય થઈ ગયા હોય એવા મનુષ્ય અનિશ્ચિત કાળ સુધી નરકમાં વાસ થાય છે એમ અમે સાંભળતા આવ્યા છીએ અરે રે ઘણા દુઃખની વાત છે કે અમે બુદ્ધિમાન હોવા છતાં પણ એવું મોટું પાપ કરવા તત્પર થયા છીએ જે રાજ્ય અને સુખના લોભે સ્વજનોને હણવા માટે તૈયાર થયા છીએ એ કરતા શસ્ત્ર રહિત અને સામનો ન કરનાર એવા મને જો હાથમાં શસ્ત્ર લીધેલા ધૃતરાષ્ટ્રના પુત્રને રણમાં હણી નાખે તો તે મરવું પણ મારા માટે વધુ કલ્યાણકાર થશે સંજય બોલ્યા રણભૂમિમાં શોકથી ઉદિગ્ની બનનો અર્જુન આમ કહીને બાણ સહિત ધનુષ ત્યજીને રથના આગળ પાછળના ભાગમાં બેસી ગયો શ્રી કૃષ્ણ અર્જુન સવાદે ઝુંડ વિષાદ યોગો નામ પ્રથમ અધ્યાય સમાપ્ત અર્જુન વિષાદ યોગ નામનો પહેલો અધ્યાય સમાપ્ત